શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પિતૃ પ્રસન્નકર સ્તોત્ર. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જે સર્વ દ્વારા પૂજિત છે, અમૃત છે, અદ્રશ્ય છે, અત્યંત તેજસ્વી, ધ્યાન તથા દિવ્ય દ્રષ્ટિ સંપન્ન છે, તે પિતૃદેવોને હું સદા નમસ્કાર કરું છું. જે ઇન્દ્ર વગેરે દેવો, દક્ષ પ્રજાપતિ, મરીચી સપ્ત ઋષિઓ તથા બીજાના પણ નેતા છે, જે અમારી મનોકામનાઓની પૂર્તિ કરનારા છે, તે પિતૃદેવતાને હું પ્રણામ કરું છું. જે મનુ આદિ રાજર્ષિઓ, મુનીશ્વરો તથા સૂર્ય અને ચંદ્રમાના પણ નાયક છે, તે સર્વ જળને સમુદ્રમાં રહેનારા પિતૃદેવતાને હું નમસ્કાર કરું છું. જેઓ નક્ષત્રો, ગ્રહો, વાયુ, અગ્નિ, આકાશ અને ભૂલોક, જ્યોતિલોક તથા પૃથ્વીના પણ નેતા છે, તે પિતૃદેવતાને હું હાથ જોડીને નમસ્કાર કરું છું. જેઓ દેવર્ષિઓના જન્મદાતા છે, જે સર્વ લોકો દ્વારા વંદિત છે તથા સદા અક્ષય ફળના દાતા છે, તે પિતૃદેવોને હું હાથ જોડી પ્રણામ કરું છું. જેઓ પ્રજાપતિ, કશ્યપ, સોમ, વરુણ તથા યોગેશ્વરોના સ્વરૂપે રહેલા છે, તે સર્વ પિતૃદેવોને હું હાથ જોડી ભાવપૂર્વક પ્રણામ કરું છું. સાતેય લોકમાં રહેલા સાત પ્રકારના પિતૃગણોને મારા ભાવપૂર્ણ નમસ્કાર હો. તે સાથે યોગ દ્રષ્ટિ સંપન્ન સ્વયંભૂ બ્રહ્માજીને પણ હું પ્રણામ કરું છું. ચંદ્રલોકમાં આધાર પર પ્રતિષ્ઠિત રહેલા તથા યોગ મૂર્તિધારી પિતૃગણોને હું પ્રણામ કરું છું. તે સાથે સમગ્ર જગતના પિતા સોમ એટલે કે ચંદ્ર દેવતાને હું નમસ્કાર કરું છું. અગ્નિ તેજ સ્વરૂપ અન્ય પિતૃદેવોને પણ હું પ્રણામ કરું છું, કેમ કે આ સંપૂર્ણ જગત અગ્નિ સૂર્ય તત્વ અને સોમ ચંદ્રમય છે. જે પિતૃદેવતા તેજમાં રહેલા છે, જે આ ચંદ્ર, સૂર્ય અને અગ્નિના રૂપમાં દ્રષ્ટિગોચર થાય છે તથા જેઓ જગત સ્વરૂપ અને બ્રહ્મ સ્વરૂપ છે, તેમને પણ હું પ્રણામ કરું છું. યોગી રૂપે રહેલા સર્વ પિતૃદેવતાને હું એકાગ્રચિત્ત મનથી પ્રણામ કરું છું. મેં કહેલા સર્વ પ્રકારના પિતૃદેવોને મારા વારંવાર પ્રણામ છે. હે સ્વધા શબ્દથી ભોજન સ્વીકારનારા પિતૃદેવો, આપ સર્વે મારા પર પ્રસન્ન થાઓ. મારા કુટુંબના હે પૂર્વજ પિતૃદેવો, આપના વંશવેલાનો આપનો આ બાળ આજે આ શુભ સમયે આપનું ભાવપૂર્વક સ્મરણ કરે છે.
અમારી કોઈ ભૂલ, પ્રમાદ કે અજ્ઞાનતાથી અમે આપનો કોઈ અપરાધ કર્યો હોય કે આપ અમારાથી કોઈ પણ કારણે નારાજ થયા હોય તો ઉદાર અને વિશાળ દિલ રાખી આ અનુજને માફ કરશો. આપની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે જે સ્તવન કર્યું તેથી આપ અમારી ઉપર પ્રસન્ન થાઓ. અમારી સર્વ મનોકામનાઓ આપના આશીર્વાદ અને આપની કૃપાથી શીઘ્ર પૂર્ણ થાય. હે પિતૃદેવો, આપને આપના આ બાળના શત શત વાર સાષ્ટાંગ પ્રણામ છે. સદાય અમારી ઉપર આપની કૃપા રાખજો. આ પિતૃ સ્તોત્રનો પાઠ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે.